૧૭મી ડીસેમ્બર ૨૦૨૪, મંગળવાર. ખ્રિસ્ત જયંતિ પહેલાંના આ 8 દિવસ આપણે પ્રભુ ઈસુના આગમનની વિશેષ તૈયારીઓ કરીએ છીએ. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુની વંશાવળી આપવામાં આવી છે. સામાન્ય રીતે વંશાવળીમાં પુરુષોના જ નામ હોય છે. અહીં પ્રભુ ઈસુની વંશાવળીમાં તામાર, રાહબ, રૂત, ઉરિયાની વિધવા અને માતા મરિયમ એમ 5 મહિલાઓનો ઉલ્લેખ છે. એ સૌ સાવ સામાન્ય સ્ત્રીઓ છે. એ સૌ યહૂદી નથી. એમાં સસરાને છેતરી એમને એમની ફરજનું ભાન કરાવવાની તામાર, બિનયહૂદી વેશ્યા રાહબ, પોતાની સાસુ સાથે પોતાનો દેશ છોડી ચાલી નીકળેલી બિનયહૂદી રૂથ અને દાવીદ સાથે લગ્નોત્તર સંબંધ રાખનાર ઉરિયાની વિધવા છે. પ્રભુ ઈસુ સામાન્ય માણસ તરીકે સામાન્ય લોકોમાં જ જન્મ લે છે. મારું કુળ, નાત, જાત, વંશાવળી વગેરેનું કોઈ મહત્ત્વ નથી. હું ઈશ્વરને માથે રાખીને ચાલું છું કે કેમ એ જ મહત્ત્વનું છે. હું મારી જાતને અને બીજા સૌને ધર્મ, નાત, જાત, નોકરી, ધંધો વગેરે બાહ્ય બાબતો પર આધાર રાખી ચઢિયાતા કે ઉતરતા તો નથી ગણતો કે ગણતીને. સામાન્યમાં સામાન્ય માણસનું પણ ગૌરવ કરવા કૃપા માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.